નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. યુવા ક્ષત્રિય સેના ગુજરાત દ્વારા ભવ્ય સેવા કેમ્પનું સમર્થ ડાયમંડની સામે પાલડી રોડ, વિસનગર મુકામે અંબાજી જતા પદયાત્રિકો માટે સેવા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો. યુવા ક્ષત્રિય સેના ગુજરાત સેવા કેમ્પના ઉદ્ઘાટન પ્રસંગે યુવા ક્ષત્રિય સેના અધ્યક્ષ અભિજીતસિંહ બારડ સહિત સાધુ સંતો, મહંતો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો તેમજ અંબાજી જતા ભાવિક ભક્તોની વિશેષ ઉપસ્થિતિમાં રિબિન કાપી સેવા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ સેવા કેમ્પ તારીખ 11 સપ્ટેમ્બરથી 14 સપ્ટેમ્બર સુધી સેવા કેમ્પનું કાર્ય ચાલુ રહેશે. આ સેવા કાર્યમાં આરામ વ્યવસ્થા, ચા નાસ્તો, માલિશ, મેડિકલ સેવા સહિત વિવિધ સેવાઓ આપવામાં આવશે તેમજ રાત્રિએ નામાંકિત કલાકારો દ્વારા મનોરંજન પરફોર્મનું આયોજન કરવામાં આવ્યું છે. યુવા ક્ષત્રિય સેના વિસનગર પ્રમુખ અમરસિંહ તેમજ વિસનગર તાલુકા ટીમ દ્વારા 3 વર્ષથી અંબાજી જતા પદયાત્રિકો માટે અવિરત સેવા કાર્ય આપતા રહ્યા છે. શું નામ તમારું અને કોના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે કેમ્પનું?
મારું નામ અમરસિંહ ઠાકોર, વિસનગર. યુવા ક્ષત્રિય સેના વિસનગર દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે.
આ કેમ્પનું ઓપનિંગ ક્યારે કરવામાં આવ્યું હતું, કોના હસ્તે કરવામાં આવ્યું હતું?
કેમ્પનું ઓપનિંગ 11/9/2024 બુધવારના દિવસે કરવામાં આવ્યું હતું. સાંજે સંતો, મહંતો, રાજકીય આગેવાનો જોડે કરવામાં આવ્યું.
આ કેમ્પનું કેટલા વર્ષે આયોજન કરવામાં આવે છે?
આ ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ છે.
આ કેમ્પમાં શું શું સેવાઓ આપવામાં આવે છે?
કેમ્પમાં સેવાઓમાં મેડિકલ સેવા, ભોજન, ચા, નાસ્તો, પાણી તથા રાસ ગરબાનું રાતે.